તો હવે જમવાનો બ્રેક લીધો છે અને જમવા માટે અમે ગુજરાતી થાળી માટે આવી ગયા છે અહીંયા. અને સો રૂપિયાની ફૂલ ડીશ છે. હવે જોઈએ કેવું આવે દેવાંગી ડાઇનિંગ હોલની અંદર. કેવું લાગે છે હાર્દિક, સારું હશે?
કેમ ખબર પડે? અહીંયા આ બાજુ સારું તો હોવું જોઈએ. ચાલે, ટેકો પાણી કરી લેવાનું, ટેકો કરી લેવાનો.
ટેકો.
અહીંયા હું વયું ગયું એલું. આપણે ગિરનારની અંદરમાં પ્રવેશ દ્વાર આવે છે, ત્યાંથી અંદર આવી ગયા છે. એકચ્યુઅલી જમી જમી કારવી લીધું, હવે થોડોક આમ આરામ કરવાની આમ ઈચ્છા થઈ ગઈ છે અંદર ત્યાં, કેમ કે બારે બહુ તડકો છે અને ટીવીને પછી બહુ તડકામાં રખડાવી નથી, એટલે આપણે ક્યાંક અહીંયા ઝાડું મસ્ત એવું ક્યાંક ગોતી શાંતિથી બેસી જઈએ,
આરામ કરીએ.
આરામ કરીએ. સારું છે વાતાવરણ એટલે વાંધો નથી, થોડોક ગરમી છે એ અલગ વસ્તુ છે.
શ્રાદ્ધ કર્યું હતું ને નરસિંહ મહેતા,
પાર્કિંગ કરવાની જરૂર
શું મમ્મી?
નરસિંહ મહેતાનું શ્રાદ્ધ, એના પિતાજીનું શ્રાદ્ધ કર્યું હતું ને, એટલે કાંઈ નહોતું. આખી Junagadh ની બજારમાં ઘીની તપેલી લઈને ફરતા હતા, પૈસા હતા નહીં, પણ ઘી એને કોઈ આપ્યું નહીં.
વન વે છે
પછી છેલ્લા એક વેપારી આપ્યું તો ભજન કર્યું ને એમાં ઘી એને આપ્યું, કીર્તન કર્યું એમાં. અને વાં ભગવાને એને થઈ ગયું કે બે વાગી ગયા બપોરના, એટલે ભગવાન કૃષ્ણ ભગવાન આવીને હરાજ કરી ગયા, સોનાના થાળી વાટકામાં જમાડ્યા બ્રાહ્મણોને. પછી જયમાં ને ભગવાન જયારે નીકળી ગયા ને ત્યારે નરસિંહ મહેતા ઘી લઈને તપેલી લઈને આવે છે.
તો તમારે હાલવું ના હોય તો અહીંયા ઉતરી જાવ, તો તમારે એટલું તડકામાં હાલવું નહીં.
તો કે તમે ક્યાં ગયા? એની વહુ મેથી કહે છે કે તમે ક્યાં હતા, તમે તો જમાડી દીધા, હું એવા ખેલ ખેલ?
આગળ
તો કે ના ના, હું તો હજી ઘી લઈને આવું છું એમ.
અહીંયા
તો કે તો હમણાં જમાડી ગયા એ કોણ હતું? તમારું જ રૂપ હતું. તો કે એ નક્કી મારો ઠાકર હશે કે.
નો પાર્કિંગના બોર્ડ મારેલા છે,
પછી ભગવાન દોડા દોડ, ઓલો નરસિંહ મહેતા દોડા દોડા આવ્યા દામોકુળ.
આગળ મૂકતા જાવ અંદર, તમારે ઉતરી જાવ.
ભગવાનને કે તું આવતો જ હું જમું, નતર ન જમું.
ઓલાનું ઓઢવાનું હોય
પછી ભગવાન આવી દર્શન દીધા. નરસિંહ
એવું કહેવામાં આવે છે કે જો અહીંયા આપણે નાઈ લઈએ ને તો બધા તીર્થનું શું કહેવાય મમ્મી, પુણ્ય મળી જાય.
પુણ્ય મળી જાય.
એટલે અમે છે ને ખાલી પગ બોળશું, કેમ કે અમે કપડાં લેતા ભૂલી ગયા. બાકી તો અહીંયા નાતા અમે, કપડાં લઈને આવ્યા હોત તો નાઈ લેત.
જો અહીંયા લખ્યું દામોદર કુંડ તીર્થ ક્ષેત્ર.
અહીંયા લખેલો છે બોર્ડ. આમ રે તો મમ્મી,
લે ઉતાર વિડીયો ઉતારે, ઉભા રહ્યો.
દામોદર કુંડની અંદરમાં બધા પાણીથી નાય છે અને મજા કરે છે. બસ જો મજા આવે, ઠંડુ પાણી છે એકદમ. એ નાના ભાઈ, ઠંડુ પાણી
આમ જોવો ખરી અંદર
ક્યાં
વીડિયો લે.
મજા આવે છે, મજા. ઠંડો પવન છે.
પાણીમાં
પપ્પા ઓલી સ્લીપ થઈ જાય એવું વાં જ સારું હતું પપ્પા.
રીલ વાળું હોય અહીંયા બેહો ને નિરાંતે શાંતિથી.
અહીંયાથી આમ જવાય નહીં હાર્દિક, પણ સેવાર વાળું થઈ જાય. ના ના, સ્લીપ થઈ જાય એવું છે. એ આમ જો છાપ છાપ કરો, છાપ.
તો આપણે લોકો ભવનાથમાંથી નીકળી ગયા, બહુ તડકો હતો એટલે ચા પાણી પીધા, આઈસ્ક્રીમ ખાધી.
ને હું આવી જ નહોતી
ક્યાં તું નથી આવી?
અંદર દર્શન કરવા.
ક્યાં દર્શન? તો હું થોડી ગયો હતો દર્શન કરવા ગયા.
એટલે તુંય નહોતો.
હા, એટલે અમે ગાડીમાં જ હતા. બસ હવે ટીયુ બેનને ખવડાવ્યું છે એટલે હવે પાણી વાણી પીવે છે અને હવે આપણે જઈએ છીએ સક્કરબાગની અંદરમાં. તો અહીંયા અંદર જઈએ અને ટીયુને હોપ કે અહીંયા મજા આવશે બહુ.
સક્કરબાગ જૂની અંદરમાં અમે અંદર જઈએ છીએ. ટ્રાફિક તો ખતરનાક ટ્રાફિક છે, ખતરનાક. હા હા,
હમણાં બંધ થઈ જાય છ વાગે.
કેટલી ટિકિટ હતી?
Forty rupees per person.
Forty rupees per person ticket છે અહીંયા આખા ઝૂમાં ફરવાની, એટલે બહુ સારી કહેવાય ટિકિટ તો, એટલી બધી મોંઘી ના કહેવાય. અને હાર્દિકે આજે પહેલી વાર બેબી કેરિયરનો યુઝ કર્યો છે. કેવું ફીલ થાય છે હાર્દિક? કરવું જોઈએ યુઝ કે નહીં? લે કેમ
ડબલ વજન લાગે આવું.
સાચું?
એ આરામથી બેઠી હોય ને, ઓલામાં વજન આખું પર આવી જાય, ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય.
તો તું આમ પકડ ને, તારો હાથ નીચે રાખી દેવાનો.
આ તો બહુ બધું આવવાનું છે. હાલ હાલ.
એ નાનું બતાવે છે ટીયુ ને.
હે,
ટીયુ માટે અમે સ્પેશિયલી ડિબેટ ચાલે છે કે પ્રદ્યુમન પાર્ક બહુ મોટું છે.
અચ્છા, ગુડ,
શું કેવું છે? સર્ચ કરવું પડશે.
હોઈ શકે છે ભાઈ. હવે હવે અપડેટ થયું હશે કદાચ, તો હમણાં અપડેટ થયું હશે કદાચ, એવું હશે.
એશિયામાં આખો નંબર વન આવ્યો.
એશિયામાં નંબર વન એમ એવું છે?
મારો સર્ચ ગૂગલ.
મારવું પડશે સર્ચ.
હા, શું?
નહીં આવે, નામ જ નહીં આવે ભાઈ. સિંહ નો અવાજ આવે છે ભાઈ, ફટાફટ ફટાફટ જાજો. બધા ફૂલ સ્પીડમાં સિંહ જોવા જાય છે ભાઈ. જેને જોવા લઈ આવ્યા છે એને બતાવો છો ને હાર્દિક,
હા હા, અરે
જેના માટે અહીં સુધી આવ્યા છે એને બતાવો છો કે નહીં બતાવતા? અહીંયા સિંહ છે કેમ કે આટલી ટ્રાફિક છે.
ક્યાં બોલતું તું આવું?
ઓલી બાજુ ઓલી
લાયન
એ એ બાધી પીડા.
ભાઈ નથી આવે બાકાજી કી
રેવા દે.
ખોટું થાય છે.
દેવ શું છે? એ ગચુ, આ ગચુ ગચ.
આવો જો, આ જોયો છો,
શું વેરી ડેન્જરિયસ લા.
આવ્યો જોતી જો આવ્યો.
એ તને સ્પેશિયલ મળવા આવ્યો પાછો.
જો જો આવ્યો, ટીવ આવ્યો છે. એ બ્લુ પેરેટ.
એ હવે દેખાણું ક્યાં જાય? ટિયારાને હિંચકાવે છે ઈલું, એને હિંચકામાં બહુ મજા આવે છે. એટલે હાલે તો ઈલું ત્યાંથી લે આગળથી.
આ તું આ બાજુ આવ ને,
અરે આ નીકળાય એવું નહીં, પડી જશે યાર.
આને પકડવી પડશે.
હા એનો પકડ.
એને હિંચકામાં બહુ મજા આવે છે, એટલે અમે આને કીધું તું રિક્વેસ્ટ કરીને કે ભાઈ હિંચકાવા દે ને, હિંચકાવા દે ને, તો એને હિંચકાવા દીધો છે.
એ એ ટિયારા. તો આપણે આવી ગયા છે હોટલ ક્રિષ્ના પાર્કની અંદરમાં, જ્યાં હું બહુ વખત આવેલો જ છું. નથી એમાં પાછળ માં ગયેલું.
અટેચ નથી
ઘણું બધું અહીં ચેન્જ થઈ ગયું છે. ખાસી એ લોકોએ મોટી બનાવી દીધી છે એવું લાગે છે હવે. કેમ કે અમારે જમવું હતું તો ગિરિરાજ Junagadh ની અંદરમાં, પણ ત્યાં બહુ વહેલું થઈ જતું હતું, એટલા માટે પછી અમે અહીંયાથી નીકળી ગયા અને અહીંયા પહોંચી ગયા ડાયરેક્ટ.
એવું છે. ક્યાં ગયા? ભૂઈ ગયા તા?
ડાયરેક્ટ પહોંચી ગયા અમે.
આખું એવી લાગે.
બધાને હવે વ્યવસ્થિત ભૂખ લાગી હશે એવું હું માનું છું.
નિરાતે ખાઈ લે, હું હાથું
તો અમે આવ્યા છીએ અહીંયા ક્રિષ્નામાં ગોલા ખાવા માટે આવ્યા. બધાને ઓલમોસ્ટ ફૂલ થઈ ગયું એટલે બધા ભાગે પડતો મગાવ્યો છે. એટલું કંઈ કેવું તારે તારા ગળા વિશે
મારે કઈ નથી કેવું, મારે આને હાચવવું છે.
ખાવો નથી તારથી?
મારો છે ને ગોળો.
ખાવો જ છે ને. અરે બહુ મસ્ત ગોલો, ટેસ્ટી.
અરે.
તો આજે છે આપણે ફ્રેન્કીનો પ્રોગ્રામ, હે ગ્રાન્ડ ફ્રેન્કીનો પ્રોગ્રામ છે. તો પ્રિપેરેશન બહુ જોરશોરથી ચાલે છે
જોઈ રહ્યા તમે.
બધા, બરાબર છે. પેલી વખત બનાવીએ છીએ આપણે રાણાઓમાં આવીને ફ્રેન્કી.
ના, બીજી વખત.
બીજી વખત છે, ઓકે હાલો બીજી વખત છે.
આ ખોલતા આમાં નાખ.
તો તમે જોતા જાજો આજે બધાને કેવી ભાવે છે, શું ખાય છે બધા. ખાઈએ આજે આપણે, પછી ખબર પડે.
દસ જણાની ફ્રેન્કી બને છે અત્યારે.
દસ જણાની ફ્રેન્કી બને છે આજે.
બધાની અટકળે બે ત્રણ બે ત્રણ.
બે ત્રણ બે ત્રણ રાખી છે, પછી જે વધે વધે પછી ભૂખા તો ભૂખા ઊભા થઈ જાજો, બરાબર?
પછી ના બલ્કમાં.
ચલો બાય બાય.
તો ફ્રેન્કી માંથી આવવા માંડી છે ને અહીંયા જો ગેસ ઉપર ચાલુ થઈ ગઈ છે ફૂલ સ્પીડમાં.
તો બે હેડ થયો ઈલું બધાને.
હો હો, હાલો.
પપ્પાને બોલાવી લે, રાજ્યને બોલાવી લે, નવરો જ રહો.
રાજ્યો તો હા નવરો જ છે, કાંઈ કામ
અહીંયા ફ્રેન્કી બનાવે બધા.
રાજ દાવડા
કોઈ દી કામ રાખ્યું જ બોલાવે ને કાકા, એને એમ નથી થતું કે ઘરમાં મારા જમાઈ કામ કરે છે, હું બેઠો છું.
અહીંયાથી કમ્પ્લીટ થઈને અહીંયા આવે હીલુબેન નું મેન કામકાજ.
આ સુંદર લાગ.
ફોટા મોકલે છે.
અરે મેં હમણાં બીએમડબલ્યુ ની સ્ટોરી છે.
શું કે ફ્રેન્ડ ફ્રેન્કી ભાઈ બધાને?
એક નંબર ગાઈસ.
એક નંબર થઈ ગઈ ને, પૂરી થઈ ગઈ.
એ કાપ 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 કાપ, એ કાપ, એ કાપ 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 કાપ, પાછું કર.
ઓરેગાનો અહીંયા ઘરે પડ્યો હતો. બહુ ખરાબ વખાણ,
હારી.
ફ્રેન્કી ભાઈ.
હે
પેલા ખરાબ વખાણ કરે, હવે સારા વખાણ કરે છે. એવું છે
ફ્રેન્કી હતી જોરદાર.
ના હવે ફ્રેન્કી હતી જોરદાર.
તો એવું છે.
હું વાત શું કરો યાર,
જટશે બદલી.
અરે
રાજ્યન
લાગશે વાર પણ આવશે મજા.
જઝ્બાત બદલ ગયે, બાત બદલ ગઈ.
હા,
રાજ્યએ ક્યાં કઈ કામ જ કર્યું હતું?
સો ટકા ગાઈસ.
મેં કઈ કામ નથી કર્યું.
અમુક નું ચીઝમાં કલાકે ખમણું.
સાચું છે,
કાકા ચીઝ ખમણું
બધાને ભાવી ને મજા આવી ને બસ એમ.
દે આવ્યો મમ્મીને એને ખાઈ લીધી કે ખાતા હતા?
ઓહો ઓહો, ખાઈ લીધી.
એ ઢીંગુ ટી યાર, આવું છે.
ખાઈને અહીંયા રસ્તામાં બેઠા છીએ બધાય.
રસ્તામાં નથી, આપણું આંગણું છે.
આંગણે બેઠા છીએ.
આને આંગણું ના કહેવાય ભાઈ, આને રોડ જ કહેવાય હો.
આને આંગણું કહેવાય, આને આંગણું કહેવાય.
આવો ટીયુ બેન.
આ રોડ છે કાયદેસરનો, સિમેન્ટ વાળો, સરકારે બનાવેલો, બરાબર?
એ આપણો કાયદેસર કાયદેસરનું આપણું આખું આંગણું છે.
આંગણા વાળા.
કપડા બધા ઠેકાણા હરખા મૂકી દો.
ના, હું મૂકી દઈશ.
તો હું ઉઠી ગયો છું અને ભૌતિક ઉઠી ગયો અને રાજુ ઉઠી ગયો. બધા આજે વહેલા વહેલા ઉઠી ગયા, જો કે મેન આવ્યું નથી. આ બધા નાહી ધોઈને રેડી થઈ ગયા હતા, એ લોકોને જવા હતા ફોટા પાડવા માટે. તો આપણે હવાના પોરમાં મસ્ત શું કહેવાય સનરાઈઝની અંદરમાં જોરદાર એવા ફોટા લગાવ્યા અત્યારે. અને સાડા છમાં ઉઠીને નીંદરમાં બરાબર.
સાડા છ માં ઉઠીને હો ગાઈસ.
જો કે આ લોકો નીંદરમાં નતા, એણે તો મસ્ત નાહી ધોઈ લીધું છે.
અત્યારે આવ્યા ને ગાંઠિયા ખાવા.
અને પછી આપણે આવ્યા છીએ ગાંઠિયા ખાવા માટે સ્પેશિયલ એક શું કહેવાય જે હાથી સિમેન્ટ છે અહીંયા પાછળ, અહીંયા એની સામે એક ગાંઠિયાવાળા ભાઈ કાકા ઊભે છે અહીંયા મસ્ત એવી નાની એવી કેબિનમાં. તો આપણે અહીંયા ગાંઠિયા ખાવા માટે આવ્યા છીએ. એટલે એકચ્યુઅલી પાર્સલ જ લઈ જાય ઘરે, એટલે ઘરે બધા ખાય. અને ટીયુ અને ઇલુ બધા ઉઠી ગયા છે ઘરે. તો કેમ કે અહીંયા બહુ ફેમસ એવા છે એટલા માટે આપણે અહીંયા આવ્યા છે. રસ્તો બહુ ખરાબ હતો પણ ના ખાવા તો કે અહીંના જ ખાવા જેવું છે એટલા માટે તો આપણે ખાઈ લઈએ. અને રાજભાઈ ખબર નહીં ક્યાં આટા લગાવે છે ભાઈ, આમ ગયો છે જારી જાખરામાં ક્યાં, હવે ગોતવા જવો પડશે.
દેખાતા નહીં ગયા ગયો.
તો ફાઇનલી હવે દિવાળી વેકેશન પતી ગયું છે અને અમે લોકો છે ને નીકળીએ છીએ અમદાવાદ જવા માટે, કેમ કે આજે છે સેટરડે અને પરમ દિવસથી ફરીથી નોકરી ચાલુ થઈ જાય છે. Very bad, very bad, very bad. અને ગાડી છે ને એકચ્યુઅલી ફૂલ લોન લોડ થઈ ગઈ છે, કેમ કે ગાડીની અંદરમાં સાત જણા છે અમે, અને સાત નહીં આમ તો ત્રણ માસીને ઈ અને ત્રણ અમે લોકોને એક ટીયુ, સાત જણા બરાબર. એટલે અઘરું તો છે, પણ જોઈએ હવે બધાને સમાઈ ગયા છે અને રાજકોટ છે ને માસીને ને એ લોકોને ઉતારી દેશું. બધા રેડી થઈ ગયા છે ઓલમોસ્ટ બહાર નીકળવા માટે. નીકળી ગયા છે અમારી ગાડી.
આવજો, તું રોકાઈ જાવ અહીંયા.
મારે છે ને રોકાવાનું,
એ બી રોકાય છે
એટલે તો
આવું છું ઓલી બાજુ બેસવાનું છે, આપણે જગ્યા નથી.
આગળ.
કો ડ્રાઈવર
રાજીઓ ડ્રાઈવર છે.
ટીયુ વિચારે હું ક્યાં બેહું આમાં.
ટીયુ, તારે આવું છે? હવે ઓલી ગાય આવી જો પાછળ મારવા વાળી.
કયું બોલે.
તો રસ્તામાં અમે છે ને લાલપુર સ્ટોપ માર્યો છે અને અહીંયા અમારે રગડો ખાવો છે, પણ કન્ફ્યુઝન છે રગડામાં. શું કન્ફ્યુઝન છે ભાઈ રગડામાં?
ક્યાં ખાઓ બે માંથી ડિસાઈડ
આ જલારામમાં ખાવો કે પછી આ મિલનમાં ખાવો, અને કયો વધારે સારો હશે? એટલે હાર્દિક એવું કીધું બે માંથી એક એક પ્લેટ મંગાવી લે, બરાબર ને?
ટીયાનું આવી ગયું છે ખાવાનું.
હવ તે ક્યાંથી લીધું પછી?
આ ખવાય મિલન વાળા ભાઈનું
હે, અચ્છા, મિલન વાળાના સર, બરાબર છે.
એવું મને લાગે.
તને તારું શું કેવું છે ધ્રુવિક?
મિલન રેડી છે,
બરાબર છે.
કલર જેવું લાગે.
અરે
તો અમે પહોંચી ગઈ રાજકોટ ઘરે.
પહોંચી ગયા છે બરાબર ઘરે. અહીંયા લોકોને ડ્રોપ કરી દઈએ અને અત્યારે વાગી ગયા છે સાડા આઠ વાગી ગયા છે. હજી તો આપણે જમવા માટે ઊભા રહેશું ક્યાંક. ટીયુ સુઈ ગઈ છે અત્યારે, તો હજી એને ખીચડી વીચડી કંઈક ખવડાવવાની છે. થોડીક વાર ઉઠે એટલે જોઈએ, ચોટીલા કદાચ પહોંચાઈ જાય તો આપણે ચોટીલા પહોંચી જશું અને પછી એને ખીચડી ખવડાવી દઈએ અને પછી અહીંયાથી ડાયરેક્ટ વે ટુ આધુન રાઈસ. કદાચ આધુન રાઈસ પહોંચતા પહોંચતા અંદાજો છે કે કદાચ એકથી દોઢ વાગી જાય. જોઈએ હવે કેટલી વાર લાગે છે, શું લાગે છે. ચલો.
ચલો.